લખપત તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા દયાપર ખાતે નવા કોંગ્રેસ કાર્યાલયનું ભવ્ય ઉદ્ઘાટન કરાયું.
ભારતના સત્તોતેરમાં પ્રજાસત્તાક દિનના પાવન અવસરે લખપત તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા દયાપર ખાતે નવા કોંગ્રેસ કાર્યાલયનું ભવ્ય ઉદ્ઘાટન તથા રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે લખપત તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઇબ્રાહીમ કુંભારના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન સેવાદળના સૈનિકો દ્વારા શિસ્તબદ્ધ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દેશભક્તિના ઉલ્લાસભર્યા માહોલમાં સંપન્ન થયો હતો. આ અવસરે સંબોધન કરતા કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રભારી શ્રી પીસી ગઢવી સાહેબે જણાવ્યું કે વધુમાં વધુ લોકો કોંગ્રેસ સાથે જોડાય તે માટે સંગઠનાત્મક કાર્ય પર ભાર મૂકવામાં આવશે અને યુવાનોને આગળ આવવાની પૂરતી તક આપવામાં આવશે. તેમણે કોંગ્રેસની વિચારધારા જન જન સુધી પહોંચાડવા આહવાન કર્યું હતું. કોંગ્રેસ મંત્રી એડવોકેટ રમેશભાઈએ પોતાના સંબોધનમાં ભારતીય સંવિધાનની મહત્તા અને તેની સમજણ ઉપસ્થિતોને આપી હતી, જ્યારે જિલ્લા પ્રવક્તા હુસેન રાયમાએ કાર્યક્રમનું સ્પીકર તરીકે સુવ્યવસ્થિત સંચાલન કર્યું હતું, જેના કારણે કાર્યક્રમ શિસ્તબદ્ધ રીતે આગળ વધ્યો હતો. તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઇબ્રાહીમ કુંભારે જણાવ્યું હતું કે કોંગ્રેસ કાર્યાલય હવે જનસેવાનું કેન્દ્ર બનશે. ખાસ કરીને સાત હજાર જેવી વિવિધ સરકારી યોજનામાં નામ કમી થયેલા લાભાર્થીઓ, દૂર દૂરથી આવતા જરૂરિયાતમંદ લોકોને રાશન કાર્ડ, આધાર કાર્ડ સહિતના પ્રશ્નમાં માર્ગદર્શન આપવામાં આવશે. કોંગ્રેસ પાર્ટી દરેક પ્રકારના સહયોગ માટે તૈયાર રહેશે તેમ તેમણે જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે કોંગ્રેસ કાર્યાલય સતત કાર્યરત રહેશે અને તમામ કાર્યકરોને અહીં દરરોજ ઓછામાં ઓછા ચાર કલાક ફરજ આપવા વિનંતી કરાઈ હતી, જેથી જનસેવાના કાર્ય વધુ અસરકારક રીતે હાથ ધરાઈ શકે. આ અવસરે કોંગ્રેસ જિલ્લા પ્રમુખ પીસી ગઢવી, જિલ્લા પ્રવક્તા હુસેન રાયમા, પૂર્વ ઉપપ્રમુખ હાસમ નોતિયાર, કોંગ્રેસ ઉપપ્રમુખ સત્તાર નોતિયાર, વિપક્ષ નેતા સમર્થન ગઢવી સાહેબ, મહામંત્રી અલીભાઈ જત, મંત્રી બલિયા રમેશભાઈ, સરપંચ સંગઠન પ્રમુખ કાસમ કુંભાર, માતાના મઢ ઉપસરપંચ પ્રતિનિધિ હિતેશ મહેશ્વરી, લધાભાઈ કુંભાર, હાજી જકરિયાભાઈ, સમજીયારા સરપંચ હમીરભાઈ, માતાના મઢના ઓસમાણભાઈ, અનવરભાઈ, જુનસભાઈ, બાવા રજબછા, સિદ્દીકભાઈ, હાજી ઉમરભાઈ સહિત લખપત તાલુકાના વિવિધ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને સમર્થક ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ યોજાઈ હતી, જેમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઇબ્રાહીમ કુંભાર દ્વારા તમામ મહેમાનો, આગેવાનો અને કાર્યકરોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat.
સમિતિનું કાર્યાલયનું ઉદઘાટન થઈ રહ્યું છે. લખપત તાલુકાના કોંગ્રેસના કાર્યકરો કે પોતાના વિસ્તારના જે પણ પ્રશ્નો હોય એ અહીંયા લઈ કરી આવે. મામલતદાર ઓફિસનું કામ હોય, પાણી પુરવઠાનું કામ હોય, તાલુકા પંચાયતનું કામ હોય, ફોરેસ્ટનું કામ હોય, તો અહીંયા તાલુકા કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદાર હોદ્દેદારો હાજર રહેશે. અને સામે આપણે એક માણસ પણ રાખ્યો છે કે લોકો સાથે જઈને લોકોના કામ થઈ શકે. તો આજે આપણે આ કાર્યાલયનું ઉદઘાટન રાખ્યું છે. તો હું લખપત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઇબ્રાહીમભાઈ કુંભાર, જિલ્લા કોંગ્રેસના મહામંત્રી ભાઈ પીસીભાઈ ગઢવી, જિલ્લા કોંગ્રેસના મંત્રી એડવોકેટ રમેશભાઈ બલિયા, જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ ભાઈ અલી મોહમ્મદભાઈ યત, તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ આસમભાઈ નોતિયા, તાલુકા પંચાયતના વિપક્ષી નેતા ભાઈ સમરતનભાઈ ગઢવી, લખપત તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ કાસમભાઈ કુંભાર અને સમગ્ર લખપત તાલુકા ભોજાભાઈ અને ઉમરભાઈ સુરા, હાજી જકરિયાભાઈ અને સમગ્ર લખપત અહમદભાઈ જત, તાલુકા પંચાયત સદસ્ય સત્તારભાઈ નોતિયાર, આરબભાઈ હાજી સર્વ ટીમને વિનંતી કરું કે તેઓ આવીને આજે આપણે કોંગ્રેસ કાર્યાલયનું ઉદઘાટન કરશે.